ભાવનગર જિલ્લાના ભાલપંથકમાં આવેલ માઢીયા ગામમાં એક અત્યંત કરુણ ઘટના સામે આવી છે. કેટલાય દિવસોથી લાપતા થયેલ એક યુવાનનો મૃતદેહ વરસાદી પાણીમાંથી મળી આવતા ગામમાં શોકનો માહોલ છવાઈ ગયો છે. નમસ્કાર દર્શક મિત્રો, બી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. પ્રાપ્ત માહિતી અનુસાર માઢિયા ગામના અંદાજિત 30 વર્ષીય યુવાન નાનુભાઈ રમણીકભાઈ મકવાણા છેલ્લા 5-7 દિવસથી ગુમ હતા. તેમના પરિવારજનો અને ગામ લોકો દ્વારા તેમની સતત શોધખોળ કરવામાં આવી રહી હતી, પરંતુ તેમનો કોઈ પતો લાગી રહ્યો ન હતો. આખરે આજરોજ ગામના વાડી વિસ્તારમાં ભરાયેલ વરસાદી પાણીમાંથી નાનુભાઈનો મૃતદેહ તરતી હાલતમાં મળી આવ્યો હતો. આ ઘટનાની જાણ થતાં જ આસપાસના ગામ લોકો ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને મૃતદેહને પાણીમાંથી બહાર કાઢ્યો હતો. આ દુર્ઘટના અંગે તાત્કાલિક વેળાવદર પોલીસને જાણ કરવામાં આવી હતી. વેળાવદર પોલીસની ટીમ ઘટના સ્થળ પર પહોંચી ગઈ છે અને મૃતદેહનો કબજો મેળવી વધુ તપાસ હાથ ધરી છે. નાનુભાઈનું મૃત્યુ કઈ રીતે થયું તે અંગે પોલીસ દ્વારા તપાસ ચાલી રહી છે. આ ઘટનાથી સમગ્ર માઢિયા ગામમાં શોકનું મોજું ફરી વળ્યું છે.
અમારા ભાઈ એવું છે કે ફોરેસ્ટમાં નોકરી મારા મામા જાતા, એ ભાઈ નોકરીની ફરજ બતાવતા. આ પાણી એના હિસાબે ભાઈનો આવો બનાવ બન્યો. પણ જાણ કરી હતી, કોઈ ફોરેસ્ટવાળા આવ્યા નથી ને કે ફોરેસ્ટદારમાં ચોકીદારમાં હતા, બરાબર. મારા મામા જાતા ત્યારે ચોકીદારની ફરજ એ સંભાળતા નાનેશભાઈ રમણભાઈ મકવાણા. કોઈ આવ્યા નથી. આ 2-3 દી એવું થઈ ગયું કે ભાઈ બહાર વયા ગયા, એ જાણે અમને ન પડીને આવું બનાવ બની ગયું. પાણીમાં આ વસ્તુ બની ગઈ.
કેટલા દિવસ પછી ડેડ બોડી મળી?
7 દિવસ પછી મળી.
હા,
7 દિવસ થઈ ગયા.
બરાબર. તમારો શું આક્ષેપ છે?
અમારું એવું કહેવાનું કે આ નોકરી બજાવતા તો ફોરેસ્ટવાળાને તાત્કાલિક આવવું પડે અને ધ્યાન દેવી પડે કે અમારો ચોકીદાર અમે ક્યાં મૂક્યો છે. આવા પાણીમાં જો ફોરેસ્ટવાળા ન આવે અને કોઈ અધિકારી ન આવે તો એ લોકોની ભૂલ કહેવાય, બરાબર. કે આવા પાણીમાં રહે છે અમારા ચોકીદાર, આવી ફરજ બચાવે છે, તો અમારે ના જવું પડે, બરાબર. ગળા ગળા પાણી હમાણીને નાથી જે નીકળ્યા હોય ને આવું વસ્તુ બની ગઈ હોય, એ લોકોને તો ફરજ તો બની પડે ને કે આવું આવવું પડે ને એનું થોડુંક રક્ષણ આપણે રાખવું પડે. તમારું હરણ મરે, તમારું ખાલી હરણ મરે તો તમે કેટલી ધ્યાન દો?
કઈ જગ્યા લાયા તમે?
તમારે એક જ બધાનું છે, ફોરેસ્ટવાળાનું એક જ વસ્તુ છે. હરણ મળે કે ગમે એ મરે તો તમે કેવા તાત્કાલિક આવી જાવ છો, બરાબર.
આ તમારા ભાઈને ક્યાં લાયા તારે?
અત્યારે અમે સલટી હોસ્પિટલ લાવ્યા છે, પીએમમાં લાવ્યા છે.
એના ભાઈ બહાદુરભાઈ ધીરુભાઈ કરે છે.
ઓકે.
આ ઘટના અંગે વધુ માહિતી મળતા જ અમે આપને જણાવીશું. જોડાઓ BE news સાથે. સત્ય અને સચોટ સમાચાર માટે જોતા રહો BE news. નમસ્કાર.